નમસ્કાર મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર અને ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે એને લઈ અને આ રોષ જે છે મિત્રો એ થંભવાનું નામ લેતો નથી. આજે પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ છે તેઓના નિવાસસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કમિટી પણ ક્ષત્રિય સમાજની બનાવવામાં આવી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે 24 કલાકમાં વિવાદનો જે છે તે અંત આવશે. જો કે હવે આવશે કે નહીં એ તો આવનાર સમય બતાવશે. આપણી સાથે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઋત્વિકભાઈ મકવાણા છે. આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. ઋત્વિકભાઈ, આવડા મોટા ગજાના નેતા કોઈ સમાજ વિશે આ રીતના જે ભાષાનો ઉપયોગ કરે અને આ સમાજના લોકો રેલીઓ કાઢે, આવેદન દે, હવે તો મહિલાઓ પણ મેદાને આવી છે, તેમ છતાં પણ એમની એક માંગ છે કે ટિકિટ રદ કરો, એ કંઈ માંગ સંતોષવામાં આવતી નથી અને આટલા દિવસથી આખા આંદોલનો ચાલુ છે. કોંગ્રેસનું શું આમાં સ્ટેન્ડ છે?
આ સમગ્ર ઘટનાક્રમને બે રીતે જોઈ શકાય. નંબર એક, ઘટનાક્રમ છે એ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો ઘટનાક્રમ છે, એટલે કોંગ્રેસ પાર્ટી તરફથી આમાં કોઈ સ્ટેન્ડ હોય એ પ્રકારનું તો હું નહીં કહી શકું. પણ રાજકીય જે મારો અનુભવ છે અને હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી પરસોત્તમ રૂપાલા જેવા અનુભવી અને પીઢ રાજકારણી જ્યારે કોઈ નિવેદન આપતા હોય ત્યારે સમજણ વગરનું કે ભૂલથી આપતા હોય, આ વાત ક્યારેય સ્વીકારી શકાય નહીં. હું પોતે સમજુ છું ત્યાં સુધી આ નિવેદન, એમાં ખાસ કરીને ક્ષત્રિય સમાજની રોટી બેટીના વ્યવહાર જેવી બીભત્સ કહી શકાય તે પ્રકારની વાત ક્યાંક ને ક્યાંક પાટીદાર મતોના ધ્રુવીકરણ માટે થઈ અને આપવામાં આવેલું હોય એવું હું પોતે સ્પષ્ટપણે માનું છું. રહી વાત બીજી કે જે પ્રકારે અત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનો કરવામાં આવે છે, જે પ્રકારે એમનો વિરોધ કરવામાં આવે છે, તો આ પ્રકારના આંદોલન કરવાથી પણ ક્ષત્રિય સમાજને કશો ન્યાય મળવાનો હોય એવું પણ હું પોતે માનતો નથી. એટલા માટે કે પાટીદાર મતોના ધ્રુવીકરણ કર્યા પછી કદાચ પરસોત્તમ રૂપાલાને રાજકોટ સીટ ઉપરથી બદલી નાખવામાં આવે તો એની જગ્યાએ બીજો કોઈ પાટીદાર ઉમેદવાર આવશે, એનાથી ક્ષત્રિય સમાજને કોઈ લાભ થવાનો નથી. રહી વાત પરસોત્તમ રૂપાલાની, તો પાછલા બારણેથી એને રાજ્યસભામાં કે કોઈ સહકારી સંસ્થામાં કે કોઈ બોર્ડ નિગમમાં કે કોઈ ઊંચા હોદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી ઈચ્છે ત્યારે એને બેસાડી દેશે. એટલે હું પોતે સમજુ છું ત્યાં સુધી આ જે કંઈ ઘટનાક્રમ છે એ સંપૂર્ણ ગણતરી સાથેનો, એમના નિર્ણય પ્રમાણેનો જે ઘટનાક્રમ છે એ જ પ્રમાણે ચાલી રહ્યું છે.